નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપનામાંથી ઘણા લોકોને કન્ફ્યુઝન છે, ઘણા લોકોને પ્રશ્ન છે કે આ વર્ષે શીતળા સાતમ ક્યારે છે તથા જન્માષ્ટમી ક્યારે છે, જન્માષ્ટમીનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે, લાલાનો જન્મોત્સવ ક્યારે ઉજવવામાં આવશે, નંદ મહોત્સવ ક્યારે થશે તથા જે ખાસ કરીને આપણે જન્માષ્ટમીના ઉપવાસ કરીએ છીએ તે છવ્વીસ તારીખે કરવાનો છે કે પછી સત્યાવીસ તારીખે. આવા આપના મનમાં કન્ફ્યુઝન હશે, પ્રશ્ન હશે કે જે આપનામાંથી ઘણા લોકોએ અમને પૂછ્યું હતું. એટલે આ વિડીયોના માધ્યમથી અમે સંપૂર્ણ માહિતી આપી દેશું કે ક્યારે જન્માષ્ટમી છે, ક્યારે ઉપવાસ કરવાનો છે, ક્યારે પારણા કરવાના છે તથા આ દિવસે ઘણા શુભ સંયોગ પણ બની રહ્યા છે કે જેના વિશે પણ આપણે વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, સ્કીપ કર્યા વગર વિડીયો જોજો તો જ આપને સંપૂર્ણ સચોટ માહિતી મળશે. તથા અત્યારે જ આપના મિત્રોને પણ આ વિડીયો મોકલી દેજો કે જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી સાચી માહિતી પહોંચે. મિત્રો, જન્માષ્ટમી વ્રતના મહત્વને તથા આ વ્રત કરવાથી મળતા પુણ્યફળને એકાદશીના વ્રતથી મળતા પુણ્યફળ સમાન ગણવામાં આવ્યું છે. કહેવાય છે કે જે લોકો એકાદશી ન કરતા હોય તે લોકો જન્માષ્ટમીનું વ્રત અવશ્ય કરે. આ વ્રત કરવાથી જાણી અજાણ્યા આપણા પાપોનો નાશ થાય છે. એકાદશીનું વ્રત પણ ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે અને જન્માષ્ટમીનું વ્રત પણ તેમના માટે જ કરવામાં આવે છે. એટલે આ બંને વ્રતના પ્રધાન દેવતા સમાન છે. એટલે આ બંને વ્રતથી મળતું ફળ પણ સમાન છે. આ વ્રત કરવાથી પરિવારમાં ધન, સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. નિસંતાન દંપતી જો જન્માષ્ટમીના દિવસે બાલ ગોપાલની એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરે છે, કાનાની પૂજા કરે છે, લાલાનું પૂજન કરે છે, તો તેને ટૂંક જ સમયમાં આ પૂજાના ફળ સ્વરૂપે સંતાનની પ્રાપ્તિ થાય છે. તથા એ સિવાય અન્ય લોકો જે વ્રત કરે છે તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. જન્માષ્ટમીના દિવસે ઉપવાસ કરવામાં આવે છે. ઉપવાસ ન થઈ શકે તો ફરાળ પણ કરી શકાય, ફ્રૂટ પણ લઈ શકાય છે તથા પાણી પીને પણ આ વ્રત કરી શકાય છે. યથાશક્તિ જન્માષ્ટમીનું વ્રત કરવું અને મધ્યરાત્રિએ જ્યારે ભગવાનનો જન્મ થાય, ભગવાનનો જન્મોત્સવ ઉજવવામાં આવે એ પછી આપણે આ વ્રતના પારણા કરી શકીએ છીએ. કેમ કે લગભગ વ્રતમાં એવું હોય કે બીજા દિવસે વ્રતના પારણા કરવામાં આવે, પરંતુ જન્માષ્ટમી વ્રતમાં ભગવાનના જન્મ પછી પારણા કરી શકાય છે. તો આવો આપણે જાણીએ જન્માષ્ટમી વ્રતના શુભ મુહૂર્ત, પારણા સમય તથા નંદ મહોત્સવની તારીખ વિશે.
તો જો સૌપ્રથમ આપણે શીતળા સાતમ વિશે વાત કરીએ કે જે શ્રાવણ વદ સાતમે આવે છે, તો આ વ્રત રવિવારે કરવામાં આવશે અને તેના બીજા દિવસે છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવારે વહેલી સવારે ત્રણ વાગ્યે ઓગણચાલીસ મિનિટથી આઠમની તિથિની શરૂઆત થઈ જાય છે કે જે પૂર્ણ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને મંગળવારની વહેલી સવારે બે વાગ્યે ઓગણીસ મિનિટે થાય છે. અને આ સાથે જન્માષ્ટમીનું વ્રત ત્યારે થાય, ભગવાનનો જન્મોત્સવ ત્યારે ઉજવવામાં આવે કે જ્યારે જે રાત્રે રોહિણી નક્ષત્ર ચાલી રહેલું હોય. તો આ વર્ષે જો આપણે રોહિણી નક્ષત્રની વાત કરીએ તો છવ્વીસ ઓગસ્ટ એટલે કે સોમવારે આ રોહિણી નક્ષત્ર બપોરે ત્રણ વાગીને ચોપન મિનિટે શરૂ થાય છે કે જે બીજા દિવસે એટલે કે સત્યાવીસ તારીખે બપોરે ત્રણ વાગ્યે સાડત્રીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે આવી સ્થિતિમાં આપણે જોઈએ તો છવ્વીસ ઓગસ્ટની રાત્રે રોહિણી નક્ષત્ર ચાલી રહેલું હશે, એટલે છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવારે રાત્રે લાલાનો જન્મોત્સવ ઉજવવામાં આવશે અને જન્માષ્ટમીનો તહેવાર આ દિવસે ઉજવવામાં આવશે. એટલે કે સોમવારે જન્માષ્ટમીનો ઉપવાસ પણ કરવામાં આવશે, વ્રત રાખવામાં આવશે. અને જો આપણે જન્માષ્ટમી વ્રતના પારણાના સમય વિશે વાત કરીએ કે ક્યારે પારણા કરવાના, તો કે છવ્વીસ ઓગસ્ટે રાત્રે બાર વાગ્યે લાલાનો જન્મ થઈ જાય, આપણે દર્શન કરી લઈએ. મંદિરે જઈને પણ દર્શન કરી શકાય અથવા તો ટીવી, મોબાઈલમાં અનેક સ્થળોના લાલાના જન્મોત્સવના લાઈવ દર્શન કરાવવામાં આવે છે. દ્વારકા, મથુરા, ગોકુળ, વૃંદાવન દરેક સ્થળોથી લાઈવ દર્શન કરાવવામાં આવે છે. તો તે દર્શન કરીને પણ રાત્રે બાર વાગ્યા પછી બાર વાગ્યે પિસ્તાલીસ મિનિટ સુધીમાં વ્રતના પારણા આપ કરી શકો છો. અને જન્માષ્ટમીના બીજા દિવસે નંદ મહોત્સવ ઉજવવામાં આવે છે કે જે મંગળવાર એટલે કે સત્યાવીસ ઓગસ્ટે નંદ મહોત્સવ ઉજવવામાં આવશે. જન્માષ્ટમીના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગનો પણ યોગ બની રહ્યો છે કે જેમાં આપણે જે પણ કાર્યની શરૂઆત કરીએ છીએ અથવા તો કોઈ પણ કાર્ય કરીએ છીએ તો તેમાં આપણને સફળતા જરૂર મળે છે કે જેનો સમય છે છવ્વીસ ઓગસ્ટે બપોરે ત્રણ વાગીને ચોપન મિનિટથી સત્યાવીસ ઓગસ્ટ વહેલી સવારે છ વાગ્યા સુધીમાં. તો મિત્રો, આ રીતે જન્માષ્ટમી તહેવાર વિશે મેં આપ સૌ લોકોને સંપૂર્ણ માહિતી જણાવી દીધી છે કે કોણે ક્યારે વ્રત કરવાનું છે તથા કેવી રીતે કરવાનું છે, પારણા ક્યારે કરવાના રહેશે. આશા છે કે હવે આપ સૌ લોકોનું કન્ફ્યુઝન દૂર થઈ ગયું હશે. જે લોકોએ અમને પ્રશ્ન પૂછ્યા હતા તેને તેનો ઉત્તર મળી ગયો હશે. તો આવી જ અવનવી માહિતી અમે આપ સૌ લોકો માટે લાવતા રહીશું. તો આ વિડીયોને લાઇક કરજો, આપના મિત્રોને મોકલજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો. નેક્સ્ટ વિડીયોમાં આપણે જન્માષ્ટમી વ્રતની કથા વાર્તા સાંભળીશું, ભાગવતજીનો પાઠ પણ કરીશું, તો આપ પણ અમારી સાથે સાંભળજો. તો આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.